ચારે તરફ ભડકે બળે આખું નગર, તું મોજ કર. કોઈ હસે કોઈ રડે જેવી ખબર, તું મોજ કર. બરછટ થઈ ગયેલી માણસની સંવેદના પર કટાક્ષ કરતો આ શેર છે ગઝલકાર Vinod Manekનો. Chatakના તખલ્લુસ સાથે ગઝલો રચનાર કવિ લઈને આવે છે પોતાનો નવો ગઝલ સંગ્રહ પ્રેમનું સરનામું ગઝલ. સીધી સાદી શૈલી અને સરળ બાનીમાં વિવિધ માનવ સંવેદનોને રજૂ કરતા આ સંગ્રહના એક શેરમાં કવિ પ્રેમની સાચી વ્યાખ્યા કરતા કહે છે, પ્રેમમાં તો આપવાનું હોય છે, ક્યાં કશું એ માંગવાનું હોય છે. વધતા જતા શહેરીકરણની વચ્ચે ગ્રામ્ય જીવનને તાદૃશ્ય રજૂ કરતી એ ગઝલમાં કહે છે, ખોરડાથી શોભતું અમ ગામડું, પાણિયારે ઓપતું અમ ગામડું, લોટ ચૂલો તાવડીને દેવતા, રોટલાને રાંધતું અમ ગામડું. તો પોતાના મૂળથી વિખૂટા પડી અજાણી મંઝિલો પાછળ દોડી રહેલી દુનિયાને કહે છે, અચેતન ડગરને નગરનો અભરખો, નો જોયું વતન પણ સફરનો અભરખો. અને ક્યાંક નિરાકાર ઈશ્વરને કણ કણમાં નિહાળી એક આધ્યાત્મિક શેર રજૂ કરે છે, અંશ એનો તો બધામાં એ જ છે, ના દિસે તો એ બધામાં એ જ છે. અને અંતે પોતાના કવિ કર્મને પણ ઈશ્વરની સોગાત માનતા કવિ વિનમ્રપણે કહે છે, તું લખાવે એ જ તો ચાતક લખે, આ ગઝલમાં ફક્ત મારું નામ છે. પ્રેમનો રંગ, પરમ તત્વમાં ઓગળી જવાની અલૌકિકતા, જીવનની વરવી વાસ્તવિકતા અને જીવનની ફિલસૂફીથી સજ્જ ગઝલકાર Vinod Manek Chatakનો તરોતાજા ગઝલ સંગ્રહ પ્રેમનું સરનામું ગઝલ. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.